નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. Mahisagar જિલ્લાના મુખ્ય મથક લુણાવાડા ખાતે ટ્રાફિક સમસ્યાને દૂર કરવા રોડ સેફ્ટી કમિટી અને જિલ્લા કલેક્ટરની વોકિંગ વિઝિટ બાદ દબાણો દૂર કરવાની સૂચના અનુસાર પાલિકા દ્વારા ત્રણસોથી વધુ દબાણકર્તાઓને નોટિસ આપવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેના અનુસંધાને લુણાવાડા મામલતદાર, પાલિકા અને પોલીસ તંત્ર દ્વારા ચુસ્ત બંદોબસ્ત વચ્ચે નડતરૂપ દબાણો દૂર કરવાની કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી. ત્યારે આજરોજ સતત બીજા દિવસે તંત્ર દ્વારા લીલાવતી હોસ્પિટલથી કોટેજ ચોકડી સુધીના માર્ગ પર કરવામાં આવેલા ગેરકાયદેસર નડતરૂપ દબાણો દૂર કરવાની કામગીરી કરવામાં આવી છે. સ્થાનિક વેપારીઓએ પણ સ્વયંભૂ દબાણ દૂર કરી તંત્રને ઝુંબેશમાં સહયોગ આપી રહ્યા છે. જો કે દબાણ હટાવો અભિયાન આગામી પાંચ દિવસ સુધી ચાલનાર છે તેવું જાણવા મળી રહ્યું છે. આ અભિયાનમાં લુણાવાડા પાલિકા પ્રમુખ ડોક્ટર કીર્તિ પટેલ, બાંધકામ સમિતિ ચેરમેન જીગર પંડ્યા, લુણાવાડા મામલતદાર બીપી ખાંટ, મુખ્ય અધિકારી નૈનેશ મુલિયા સહિત પાલિકાના વિવિધ વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ, પોલીસ વિભાગના પીઆઈ, પીએસઆઈ, પોલીસ જવાનો અને હોમગાર્ડ જવાનો જોડાયા હતા.